નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ના તારીખ 16/3/2024ને આજે શનિવારના રોજ જે એકમ કસોટી લેવાવાની છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ પીડીએફનો અભ્યાસ કરવા માટે અથવા તો મેળવવા માટે એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેનાથી જે આપણી દ્વિતીય સત્રાંત પરીક્ષા આવી રહી છે તેના જે વિડીયો અને પીડીએફ આપણે બનાવેલી છે મોસ્ટ આઈએમપી પ્રશ્નોની અને અસાઇનમેન્ટની, તેમના વિડીયો અને પીડીએફ તમને વોટ્સઅપ પર મળતા રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 5ના અંગ્રેજી વિષયની આજે સામાયિક મૂલ્યાંકન જે છે દ્વિતીય સત્રની તેનું સંપૂર્ણ સોલ્યુશન, એટલે કે આ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1માં કહ્યું છે કે નીચે આપેલા કોઈપણ એક ફકરા પરથી પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 5 માર્ક્સ છે. તો પહેલો પેરેગ્રાફ આપણને અહીંયા આપેલો છે. એ પેરેગ્રાફ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને એના ઉપરથી જોઈએ આપણે સવાલો. તો પહેલો સવાલ, Who is Supriya's father? સુપ્રિયાના પિતાજી કોણ છે? તો જવાબ આવશે Vinodbhai is Supriya's father. બીજું, Is this summer? શું આ ઉનાળો છે? તો જવાબ આવશે No, it is not. ત્યાર પછી ત્રીજું, What is Nitaben doing? Nitaben શું કરી રહ્યા છે? તો જવાબ આવશે Nitaben is decorating home. ચોથું, Jihan is playing with a colour, true or false? તો જવાબ આવશે ફોલ્સ. પાંચમું, Find an opposite word for sell from the paragraph. તો જે સેલ છે તેનો ઓપોઝિટ વર્ડ આવશે બાઇઝ. ત્યાર પછી બીજો પેરેગ્રાફ આપણને આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, Who are Ali's friend? કોણ અલીના મિત્રો હતા છે? તો જવાબ આવશે Rohit, Meera and Jiyan are Ali's friend. બીજું, Are all happy and enjoying? તો જવાબ આવશે Yes, all are happy and enjoying. ત્રીજું, What are all doing? તો જવાબ આવશે All are clapping and wishing birthday. ચોથું, They have a hats on their head, true or false? તો જવાબ આવશે ટ્રુ. પાંચમું, Find an opposite word for under from the paragraph. તો અહીંયા જવાબ આવશે ઓન. ત્યાર પછી ચોથો પેરેગ્રાફ આપણને ધ્યાનપૂર્વક આપેલો છે, તે વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, Who has a big school? તો જવાબ આવશે Mr. John has a big school. બીજું, Is there a lab in the school? તો જવાબ આવશે Yes, there is a lab in the school. ત્રીજું, Where do the children play? તો જવાબ આવશે The children play in a big playground. ચોથું, The school has a many classroom, true or false? તો જવાબ આવશે ટ્રુ. પાંચમું, Find an opposite word for a small for the paragraph. તો અહીંયા જવાબ આવશે બિગ. ત્યાર પછી પાંચમો પેરેગ્રાફ આપણને આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, What is the colour of the post box? તો જવાબ આવશે The colour of the post box is a red. બીજું, Is there a post master in the post office? તો જવાબ આવશે Yes, there is a post master in the post office. What do postman deliver? તો જવાબ આવશે Postman deliver the letters door to door. ત્યાર પછી ચોથો પેરેગ્રાફ જોઈએ. ચોથો સવાલ, There are Parcels in the post box, true or false? તો જવાબ આવશે false. Find an opposite word for out from the paragraph. તો અહીંયા આઉટનો અપોઝિટ વર્ડ થશે ઇન. મિત્રો, તારીખ 16/3/2024ના રોજની ધોરણ 5ની અંગ્રેજી અને હિન્દી વિષયની જે ekam kasoti છે તે એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો જો તમારે આ પીડીએફ વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર તમને આપેલો છે, આ નંબર ઉપર સંપર્ક કરી અને વોટ્સઅપ પર તમે પીડીએફ મેળવી શકો છો. મિત્રો, તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા આવી રહી છે, તો દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન તૈયાર કરેલા છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. તો એની પણ તમે પીડીએફ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો 7046222254 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને પીડીએફ તમે મેળવી શકો છો. આ જે અસાઇનમેન્ટ અથવા તો પ્રશ્નપત્ર છે તેની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે, જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો જરૂરથી આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા પહેલું આપણને આપ્યું છે 10 અને ક્લાસરૂમ, 10 ક્લાસરૂમ અને ઇન the school. તો એના ઉપરથી અહીંયા વાક્ય બનશે there are 10 classrooms in the school. ચાલો, ત્યાર પછી જોઈએ બીજું, one pen in my pocket. તો જવાબ આવશે there is a one pen in my pocket. ત્રીજું, a doctor in the hospital. તો there is a doctor in the hospital. ચોથું, a postmaster in the post office. તો there is a postmaster in the post office. પાંચમું, પ્લેયર્સ અને ઓન the ground. તો જવાબ આવશે there are players on the ground. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ બીજું, અ બોલ અને ઓન the table. તો there is a ball on the table. A laptop અને ઇન the bag. તો જવાબ આવશે there is a laptop in the bag. Teachers અને ઇન the school. તો જવાબ આવશે there are teachers in the school. A book અને ઇન the cupboard. તો there is a book in the cupboard. Two swings in the park. તો there are two swings in the park. ત્યાર પછી ત્રીજું આપેલું છે ગૂગલ્સ ઇન my pocket. તો there are goggles in my pocket. A map on the wall. તો there is a map on the wall. A nurse in the hospital. તો there is a nurse in the hospital. A farmer at the farm. તો there is a farmer at the farm. Many flower plants અને ઇન the garden. તો અહીંયા વાક્ય બનશે there are many flower plants in the garden. ત્યાર પછી ચોથું છે વેજીટેબલ્સ અને ઇન the refrigerator. તો there are vegetables in the refrigerator. A cow અને અંડર the tree. તો વાક્ય બનશે there is a cow under the tree. પછી બર્ડ્સ અને ઓન the tree આપેલું છે, તો વાક્ય બનશે there are birds on the tree. Students અને ઇન the classroom છે, તો વાક્ય બનશે there are students in the classroom. પછી મેની ચિલ્ડ્રન અને ઓન the playground આપ્યું છે, તો there are many childrens on the playground. ચાલો, ત્યાર પછી પાંચમું, અ ડ્રાઈવર અને ઇન the bus. તો વાક્ય બનશે there is a driver in the bus. A bed અને ઇન the bedroom. તો વાક્ય બનશે there is a bed in the bedroom. Three oranges અને ઇન the basket. તો વાક્ય બનશે there are three oranges in the basket. Many slides અને ઇન the garden. તો વાક્ય બનશે there are many slides in the garden. Passengers અને ઇન the bus. તો વાક્ય બનશે there are passengers in the bus.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, યોગ્ય જોડકા જોડો. અ ડૉક્ટર is, તો એને જોડીશું એટ the hospital સાથે. અ ટીચર is, એને જોડીશું એટ the school સાથે. અ ફાર્મર is, તો જોડીશું એટ the farm સાથે. અ પોસ્ટમેન is, તો એને આપણે જોડીશું એટ the post office સાથે. અને પોલીસમેન is, તો એને આપણે જોડીશું એટ the police station સાથે. ત્યાર પછી આપણે જોઈએ બીજું, A teacher is teaching, a farmer is farming, a policeman is policing, a player is playing, a driver is driving. ત્યાર પછી ત્રીજું આપણને આપેલું છે, અ ડૉક્ટર હેઝ, તો એને જોડીશું અ સ્ટેથોસ્કોપ સાથે. ટીચર હેઝ, તો એને જોડીશું ચોક એન્ડ ડસ્ટર સાથે. ડ્રાઈવરને જોડીશું વ્હીકલ સાથે. સિંગરને આપણે જોડીશું માઇક્રોફોન સાથે અને અ ટેલરને આપણે જોડીશું સ્વિંગ મશીન સાથે. ત્યાર પછી ચોથું છે, સેલર is, તો એને જોડીશું સેલિંગ સાથે. ડાન્સરને જોડીશું ડાન્સિંગ સાથે. નર્સ ઇઝને જોડીશું નર્સિંગ સાથે. સિંગરને જોડીશું સિંગિંગ સાથે અને ટેલરને આપણે જોડીશું સ્ટિચિંગ સાથે. ત્યાર પછી પાંચમું, અ પોટર is, એને જોડીશું અ મેકિંગ પોટ સાથે. પોસ્ટમેન is, તો એને ડિલિવરિંગ લેટર. કંડક્ટર is, તો એને giving a ticket. Cook is, તો મેકિંગ અ ડિલિશિયસ ફૂડ અને પેઇન્ટર is, તો એને જોડીશું આપણે ડ્રોઈંગ સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, કાવ્ય વાંચો અને કૌંસમાં આપેલા ક્રિયાસૂચક શબ્દોનો ઉપયોગ કરી અને કાવ્ય રચો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કાવ્ય રચવાનું કહ્યું છે. તો અહીંયા રીડિંગ, તો એના ઉપરથી કાવ્ય આવશે reading, reading, reading in the morning, reading in the noon time, reading, reading, reading when the sun goes down. ત્યાર પછી બીજું છે જમ્પિંગ, તો jumping, jumping, jumping in the morning, jumping in the noon time, jumping, jumping, jumping when the sun goes down. ત્યાર પછી નોકિંગ, તો knocking, knocking, knocking in the morning, knocking in the noon time, knocking, knocking, knocking when the sun goes down. ત્યાર પછી સ્કીપિંગ આપ્યું છે, તો skipping, skipping, skipping in the morning, skipping in the noon time, skipping, skipping, skipping when the sun goes down. ત્યાર પછી આપણને પ્લેઇંગ આપ્યું છે, તો playing, playing, playing in the morning, playing in the noon time, playing, playing, playing when the sun goes down. મિત્રો, 16/3/2024ના રોજની ધોરણ 5ની હિન્દી અને અંગ્રેજી વિષયની જે ekam kasoti છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનનો પીડીએફ જે છે તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર પીડીએફ જે છે તમે મેળવી શકો છો. ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અસાઇનમેન્ટ છે તેમના વિડીયો અને પીડીએફ બંનેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અથવા તો જો તમારે આ અસાઇનમેન્ટ જે છે એ મેળવવા છે અથવા તો જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન જોઈતા છે વોટ્સઅપ પર, તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે વોટ્સઅપ પર આ પીડીએફ મેળવી શકો છો. આ અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રમાં આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે જે તમારી પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવું અને તેનો ઉપયોગ કરી લેવો અને તેનો અભ્યાસ કરી લેવો.
ત્યાર પછી પ્રશ્ન નંબર 5, કૌંસમાં આપેલા વાક્યો વાંચો અને યોગ્ય ખાનામાં લખો. તો ટુડે અને યસ્ટરડે. તો ટુડેમાં આવશે Jiya is a tennis player, we are friends. યસ્ટરડેમાં આવશે Tina was a swimmer, we were in standard 4 અને he was a good player. ત્યાર પછી બીજું જોઈએ તો અહીંયા ટુડેમાં આવશે he is my friend, Tina is a good dancer, I am a student. યસ્ટરડેમાં આવશે she was playing kabaddi, he was in standard 3. ત્યાર પછી છે ત્રીજું, તો અહીંયા ટુડેની અંદર આવશે I am feeding the chick, my father is taking coconut to the market. યસ્ટરડેમાં આવશે Tina was milking the cow, my mother was cooking in the kitchen અને my brother was reading his room. ત્યાર પછી ચોથું પેરેગ્રાફ આપણને આપેલો છે, તો એમાં ટુડેની અંદર આવશે he does not play kho kho, the principal is in the office, my friend is absent today. યસ્ટરડેમાં આવશે the teacher checked the homework, the peon rang the bell. પાંચમું છે, તો અહીંયા આપણે ટુડેની અંદર લખીશું I am here to play garba અને યસ્ટરડેમાં આવશે the singer was singing a song. ટુડેમાં આવશે my all friends are also here to enjoy. યસ્ટરડેમાં આવશે the musicians were playing a music, I was not here. મિત્રો, ફરી મળીશું આપણે હિન્દી વિષયની એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ના બધા જ વિષયના જે એકમ કસોટીઓ અત્યાર સુધી લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના મોસ્ટ આઈએમપી એ જે પ્રશ્નપત્ર છે, તેમના જે એકમ કસોટીઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી આ જે પીડીએફ છે તે મેળવી લેજો. સાથે સાથે જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તેમના માટેના પણ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે તે પણ અવશ્ય મેળવી લેજો.